સુરતમાં છેલ્લા ઘણા સમયથી હાર્ટ એટેકથી મોતની ઘટનાઓ બની રહી છે, તો સચિન વિસ્તારમાં રહેતા યુપીવાસી પરિવારની અઠ્યાવીસ વર્ષીય પ્રણીતાનું હાર્ટ એટેકથી મોત થતાં પતિ આઘાતમાં સરી પડવા પામ્યો છે. surat નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ, મૂળ યુપી અને સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલા સંધ્યા પાર્ક સોસાયટીમાં અઠ્યાવીસ વર્ષીય રાજનીતા સંદીપ ગૌતમ પતિ સાથે રહેતી હતી. પતિ ધાગા બનાવવાનું કામ કરતો હતો, ત્યારે રાજનીતા સચિન વિસ્તારમાં આવેલા એક ખાતામાં સાડીમાં સ્ટોન લગાવવાનું કામ કરી ગુજરાન ચલાવતા હતા. ગતરોજ રાજનીતા સચિન રોડ નંબર તેત્રીસ પર આવેલા ખાતામાં સાડીમાં સ્ટોન લગાવવા માટે ગઈ હતી, ત્યારે દરમિયાન તેની ચક્કર આવતા પડી ગઈ હતી. તેથી તેના પતિને જાણ કરતા તેની સાથે ઘરે જતી રહી હતી. ત્યારબાદ સાંજના સમયે રાજનીતા અચાનક ઘરમાં બેભાન થઈને ઢળી પડી હતી. બેભાન થઈ ગયેલી પત્નીને લઈને પતિ ખાનગી હોસ્પિટલ પહોંચ્યો હતો, જ્યાં રાજનીતાને તબીબે તપાસીને મૃત જાહેર કરી છે. પત્નીને અચાનક મોતના પગલે પતિ આઘાતમાં સરી પડ્યો હતો. હાલ તો આ મહિલાના મોત હાર્ટ એટેકના કારણે થયું હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. હર્ષદ સેટા સાથે અઝર કુરેશી.